જસરા ખાતે ચૌદમો અશ્વ મેગા શો યોજાશે. વર્ષોથી અશ્વ સંસ્કૃતિને અડગ રાખનાર જસરા અશ્વોની હણહણાટીથી ગુંજી ઉઠશે.
આવતીકાલે બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિ આયોજિત પ્રારંભ થવા જઈ રહ્યો છે. વીસ બે બે હજાર પચીસથી છવ્વીસ બે બે હજાર પચીસ મહાશિવરાત્રિ સુધી ચાલનાર છે.
આવતીકાલે વીસમી ફેબ્રુઆરીથી શરૂ થતો અશ્વ શો છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રિ સુધી યોજવામાં આવશે. અહીં મારવાડી નસલના કરોડોની કિંમતના અશ્વો સહિત સિંધી અને કાઠિયાવાડી નસલના અશ્વોની અલગ અલગ હરીફાઈ યોજવામાં આવશે. આ કાર્યક્રમ અંતર્ગત ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પણ ઉપસ્થિત રહેવાના છે. આ અશ્વ શોમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ભારતભરના અશ્વો ભાગ લેવા પહોંચશે. અહીં તમે આવો એટલે જોવા મળે કે કેવી હોય છે ઘોડાઓની દુનિયા. માટે આવો જસરા અને નિહાળો જસરાની વર્ષોથી અડીખમ જોવા મળતી અશ્વ સંસ્કૃતિને. આજુબાજુના અનેક ગામો અહીં બહારથી આવતા અશ્વ માલિકો માટે કરાયેલી વ્યવસ્થામાં જોતરાય છે, ત્યારે જઈ જસરા અશ્વ સંસ્કૃતિના દર્શન ભારતભરમાં કરાવી રહ્યું છે. આજે પણ મારવાડી અશ્વો banaskantha સહિત આ વિસ્તારની શાન માનવામાં આવી રહ્યા છે. જસરાનો અશ્વમેળો જે banaskantha જિલ્લાના લોકો માટે તો વર્ષોથી ખાસ વિશેષ રહ્યો છે અને એનું સૌથી મોટું કારણ એ છે કે અહીંની બુઢેશ્વર અશ્વમેળા સમિતિ દ્વારા અશ્વમેળા સાથે લોકો માટે પણ બખૂબી ભાતીગળ મેળાનું આયોજન કરાય છે. અહીં બાળકોના મનોરંજન માટે અનેક પ્રકારની રાઈડો ઊભી કરવામાં આવે છે, જેથી અહીં આવતા લોકોને પણ મનોરંજન મળી રહે છે. તો આવો જસરા અને નિહાળો આ વર્ષોથી અડગ જોવા મળતી અશ્વ સંસ્કૃતિને.
ઇન્ડિયાનો સૌથી મોટો અશ્વ શો એટલે જસરાનો ચૌદમો મેગા અશ્વ શો jasra મહોત્સવ અંતર્ગત જે આવતીકાલે બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિ આયોજિત પ્રારંભ થવા જઈ રહ્યો છે. વીસ બે બે હજાર પચીસથી છવ્વીસ બે બે હજાર પચીસ મહાશિવરાત્રિ સુધી ચાલનાર છે, જેમાં મારવાડી નસલના અશ્વની કરોડો રૂપિયાના જે અશ્વો હોય છે, જેની પ્રતિયોગિતા સિંધી અને કાઠિયાવાડી નસલની હરીફાઈઓ, રેવાલ, પાટી, માદરી રેવાલ સહિત એન્ડ્યુરન્સ, નાચ, આ પ્રકારની હરીફાઈઓ થશે. કવિ સંમેલન, તલવારબાજી સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાનાર છે, જેમાં ગુજરાતના ગૃહમંત્રીશ્રી પણ પધારવાના છે અને આપણા અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી પણ પધારવાના છે. એના સિવાય અનેકો મહાનુભાવો અહીંયા પધારશે અને એનો લાભ લેશે.
આવતીકાલથી રેવાપુરજી મહારાજના હાથે ધ્વજારોહણ કરી અને સાત દિવસનો આ કાર્યક્રમ યોજાનાર છે. એની તડામાર તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે, પૂર્ણતાના આરે છે. આપ સૌને મારું નિમંત્રણ છે કે આનંદ મેળો અને અનેક પ્રકારની રાઇડ્સોનો આનંદ અને અનેક પ્રકારની સ્પર્ધાઓનો આનંદ માણવા માટે આપ સૌ જસરાના મેળામાં પધારો, એના માટે મારી વિનંતી છે. પ્રવાસન વિભાગનું સૌજન્ય પ્રાપ્ત થયું છે, જ્યારે યુવક સેવા અને સંસ્કૃતિ વિભાગ અને સાહિત્ય અકાદમી પણ અમને સૌજન્ય પૂરું પાડી રહેલ છે, ત્યારે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આપ સૌ જાહેર જનતા પણ પધારો અને અશ્વપાલકોને વિશેષ આમંત્રણ પાઠવું છું.